માળિયા હાટીનામાં વાણિક મહાજન વંડી ખાતે આજે ત્રિવિધ કાર્યક્રમો યોજાયા હતા. રણછોડદાસ બાપુ આંખની hospital Rajkot, Sunidhi charity foundation Mumbai, doctor Abhaben R Sheth અને આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ માળિયા હાટીનાના સહકારથી વિનામૂલ્યે નેત્ર નિદાન, દવા, ઓપરેશન કેમ્પ યોજાયો હતો. તેમજ જૂનાગઢ જિલ્લાનું ગૌરવ, માળિયા હાટીનાના બ્રહ્મ સમાજની દીકરી, કેન્સર હોવા છતાં અનેક સિદ્ધિઓ હાંસલ કરી છે એવા પૂજાબેન જીતેન્દ્રભાઈ ઠાકર કેન્સર વોરિયર્સનું મોમેન્ટો, પ્રમાણપત્ર આપી, શાલ ઓઢાડી આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટના આગેવાનોએ બહુ માન કર્યું હતું. તેમજ ડારી હાઈસ્કૂલના પ્રિન્સિપાલ ગિરીશભાઈ રાવલના સહકારથી અને ડિવાઇન્ડર ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટના જયસુખભાઈ મકવાણાના સહકારથી વિનામૂલ્યે દંતયજ્ઞ પણ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મહેન્દ્રભાઈ ગાંધી, સભાપતિ અમીરસિંહભાઈ સિસોદિયા, ગિરીશભાઈ રાવલ, ડૉક્ટર આભાબેન આર શેઠ, દેવાનંદભાઈ સોલંકી, શમસુભાઈ મુલાણી, સિરાજભાઈ ભારમડિયા, ભૈલાભાઈ દરજી સહિતના સેવાભાવી કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી અને હાજરી આપી હતી. આ કેમ્પને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. ડૉક્ટર બોરીસાગર ચાંગર સાહેબ, દાંતના ડૉક્ટર જયસુખભાઈ મકવાણા અને જાગૃતિબેન ચૌહાણે તેમની સેવાઓ આપી હતી. આ કેમ્પમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. આ પ્રસંગે પૂજાબેન ઠાકરે કેન્સર થવાના લક્ષણો અને કારણો બતાવ્યા હતા. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
ડિવાઇડર ચેર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દાંતનો કેમ્પ જયસુખભાઈ મકવાણાના સહયોગથી આ કાર્યક્રમમાં તમે એના મમ્મીને આવી જાવ, સાઈડમાં ઊભી જાઓ બધાને. તમે જરા કીધું જોઈ તાર અડધું નીકળી જાય, હેઠે નીકળે છે હેઠે. હા. પૂજાબેન આપણા વાળો. ઉભા રહો. બેન.
પહેલી વખત બ્રેસ્ટનું, બીજી વખત લમ્સનું અને ફરીથી ત્રીજી વખત પણ લમ્સનું આવેલું છે. એની ટ્રીટમેન્ટ હાલમાં જ મેં 20-22 દિવસ પહેલાં જ એની કીમોથેરાપી અને એની જે ટ્રીટમેન્ટ હોય છે એ કમ્પ્લીટ પૂરી કરી છે અને એની જે મેડિસિન છે એ તો હજી ચાલુ જ છે. એટલે પહેલાં તો આ કેન્સર શેનાથી થાય છે, એક દેખીતું કારણ આપણે જોઈએ તો વ્યસન છે. હવે વ્યસન અત્યારે બહુ સામાન્ય થઈ ગયું છે યુવાનોમાં, કે એક ફેશનને રીતે કે એક નવા કુલ લાગવાની રીતે કે બહુ લોકો
હવે આ બેન જે કેન્સર કેટલા વખતથી છે, શું સારવાર લીધી, શોર્ટમાં પણ સમજાવશે. તે પછી હમણાં છેલ્લે છેલ્લે સામાજિક સંસ્થા દ્વારા, સરકાર દ્વારા જે આયોજન કરવું કે કેન્સર માટે શું કેર લેવી જોઈએ એ માટે આપણને સમજાવશે, જણાવશે. તો બેનને કેટલી હિંમત કરી એના માટે ધન્યવાદ, અભિનંદન તો ખરા, પણ સાથોસાથ વંદન છે. એ બેન આપણે જ્યારે જણાવે ત્યારે આપણે ધ્યાનમાં લેવા વિનંતી કરવાની. મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ અને હાર્દિક સ્વાગત કરતા આનંદ અને હર્ષની લાગણી અનુભવીએ છીએ. સાથે સાથે આપણું ગૌરવ કે આપણી દીકરી કે આપણી બેન કે એવી પૂજાબેન વર્ષોથી કેન્સરની સામે ઝઝૂમે છે અને કેન્સરમાં માણસ હતાશ થઈ જાય, નિરાશ થઈ જાય. આવા સમયમાં કેન્સર સામે કઈ આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ માળિયા હાટીના ડૉક્ટર, સોરી, રાવલ સાહેબ.
જીતેન્દ્રભાઈ અને પૂજાબેનના મમ્મી, બધાયનું સ્વાગત કરું છું. હવે પહેલે તો આપણે પૂજાબેનને અભિનંદન આપીએ છીએ, એની જો હિંમત છે.
હાલો, ઓકે. મહેન્દ્રેશ ગાંધી, પ્રમુખ, આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ, માળિયા હાટીના. આજે માળિયા હાટીનામાં મણિક મહાદેવ મંદિરમાં ત્રિવેણી સંગમ કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આંખનો કેમ્પ છે. વર્ષોથી યોજાતા આ કેમ્પમાં રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ દ્વારા કેમ્પ યોજાય છે, જેમાં સુનીતિ ચેરિટી ફાઉન્ડેશન, ડૉક્ટર અરબાબેન અરશેઠ, આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ સહયોગી બને છે અને અત્યાર સુધીમાં 20,203 ઓપરેશન થયા છે. ખૂબ સારા સફળ ઓપરેશન, એક પણ ઓપરેશન ફેલ થયું નથી અને સંપૂર્ણ રીતે એક પણ પૈસાના ખર્ચ, લઈ જવા, મૂકી જવા, રહેવા કરવા, જમવાની વ્યવસ્થાથી માંડી, નેત્રમણીથી માંડી અને ધાબળા ચશ્માની ફ્રી વ્યવસ્થા કરવામાં આવે છે. તેમજ દાંતનો એક કેમ્પ રાખ્યો છે રાવળ સાહેબ તરફથી, ડારી હાઈસ્કૂલના આચાર્ય તરફથી. તેમાં પણ જાલંધર પદ્ધતિથી કોઈપણ જાતના દુખાવા વગર ઇન્જેક્શન દાંત કાઢી આપવામાં આવે છે. તેવું પણ ખૂબ સારી સેવા છે. બંને કેમ્પ આશીર્વાદરૂપ છે. સાથોસાથ જે પૂજાબેન ઠાકર, જે માળિયાની દીકરી છે અને સાસરે છે પણ છતાં માળિયામાં જ છે અને તેઓ કેન્સરથી 4 વર્ષ ત્યાં ઝઝૂમે છે અને કેન્સર ન થવું જોઈએ એ માટે પણ ખૂબ એને માર્ગદર્શન આપેલ છે અને કેન્સર થાય તો કઈ રીતે રહેવું જોઈએ, નિરાશ ન થવું જોઈએ, એવું 260 કિલોમીટરનો દ્વારકાથી સોમનાથનો પ્રવાસ કરી અને ગામડે ગામડે લોકો જે 11 કે 12 13 જણા આપ્યું છે, એમાં પોતે માર્ગદર્શન આપ્યું છે અને આજે પણ આવું માર્ગદર્શન આપી અને કેન્સર ન થાય અને કેન્સરના રોગો જે થાય તો તેના માટે શું કેર લેવી જોઈએ એવું વાણીવર્તન કર્યું છે. અને તેનો આજે આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ અને રાવલ સાહેબ દ્વારા એનું સ્મૃતિચિહ્ન અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું છે. આ કેમ્પ સફળતા શુભેચ્છા ઈચ્છે છે અને બેને પણ જ્યાં ખૂબ આશીર્વાદરૂપ કામ આપ્યું છે તે માટે એને પણ વંદન કરીએ છીએ. આમાં બંને કેમ્પની સફળતા શુભેચ્છા સાથે આજનો અમારો કાર્યક્રમ સારો બને એવી અપેક્ષા સાથે મારી વાણી વિરામ આપું છું.